નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 7ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 7ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 24, મમ પ્રહેલિકા. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું બુકનું પોસ્ટર પણ આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રોજેક્ટ પ્રવૃત્તિ 24, મમ પ્રહેલિકા. તમે શાળા અને ઘર કે શેરીમાં મિત્રો સાથે વાતચીતમાં ક્યારેક એવા પ્રશ્નો પૂછતા હશો જેનો જવાબ શોધવા માટે મગજ કસવું પડે અથવા ઉત્તર મેળવવામાં થોડી વાર લાગે. આમાં ઉખાણાનો પણ સમાવેશ કરી શકાય. તમે સંસ્કૃત પાઠ્યપુસ્તકમાં આવા ઉખાણા એટલે કે પ્રહેલિકા સાંભળ્યા જ હશે. અહીં તમારે તમને આવડતા ગુજરાતી ઉખાણાને સંસ્કૃતમાં લખવાનો પ્રયાસ કરવાનો છે. તેના માટે તમારા મિત્રો અને પાઠ્યપુસ્તકમાં ઉખાણા માટે આપેલ વાક્યોની રચના સમજવી પડશે. તમે કોઈને સંસ્કૃતમાં પ્રશ્નો પૂછવા માટેના પ્રશ્ન વાક્યો બનાવવાનું તો શીખ્યા જ છો. અહીં તેને ધ્યાને લઈ ગુજરાતીના ઉખાણાનું સંસ્કૃત કરવાનું છે. તમે લખેલા ઉખાણા તમારા મિત્રો અને ઘરના સભ્યોને પૂછો. તે ઝાડની ટોચ પર રહે છે અને પક્ષીઓનો રાજા નથી. ઘાસની પથારી પર સૂવે છે પરંતુ તપસ્વી નથી. શરીર સોનેરી છે પરંતુ સોનું નથી. પુરુષ છે પરંતુ રાજકુમાર નથી. જવાબ આવશે કેરી. વૃક્ષાગ્રવાસી ન ચ પરિરાજઃ તૃણ ચ સ્યાન જ રાજયોગી સુવર્ણકાયો ન ચ હેમધાતુઃ પુંસસ્નામા ન ચ રાજપુત્રઃ. આમ્ર. એ શું છે જેની પાસે પેટ છે પરંતુ માથું નથી, હાથ છે પરંતુ આંગળીઓ નથી, જે વ્યક્તિના શરીરને સમાવી લે છે, જે મને શોધી કાઢે છે તે જ્ઞાનીઓમાં ગણાય છે? ખમીસ. અસ્તિ કુક્ષી શિરો નાસ્તિ બાહુરસ્તિ નિરંગુલી અહતો નરભક્ષીચા યો જનાતિ સહ પંડિતઃ. યુતંકમ. કાળું મોઢું છે પણ તે બિલાડી નથી. બે જીભ છે પણ તે સમર્પિણી નથી. જેના પાંચ રક્ષક છે પણ તે દ્રૌપદી નથી. જે જાણશે તે પંડિત કહેવાશે. લેખની. કૃષ્ણમુખી ન માંજારી દ્વિજીહ્વા ન ચ સમર્પિણી પંચભર્તા ન પાંચાલી યો જાનાતિ ચ પંડિતઃ. કલમ. શરૂઆતમાં ન છે અને અંતમાં પણ ન છે, મધ્યમાં ય છે, તે તારા પાસે પણ છે અને મારા પાસે પણ છે. આંખ.
ન તસ્યાદિઃ ન તસ્યાંતઃ મધ્યે યઃ તસ્ય તિષ્ઠન્તિ તવાસ્યસ્તિ મમપ્યસ્તિ યદિ જાનાસી તદંત. નયન. કોણ છે જે વૃક્ષ પર રહે છે પરંતુ પક્ષીરાજ ગરુડ નથી? કોણ છે જેમને ત્રણ આંખો છે પરંતુ ભગવાન શિવ નથી? કોણ છે જેમને વક્કલ વસ્ત્ર ધારણ કર્યું છે પરંતુ યોગી નથી? કોણ છે જે જળને પોતાની અંદર સમાવે છે પરંતુ વાદળો અથવા મટકું નથી? નાળિયેર. વૃક્ષાંગવાસી ન ચ પક્ષિરાજઃ ત્રિનેત્રધારી ન ચ શૂલપાણિઃ ત્વગ્વસ્ત્રધારી ન ચ સિંહયોગી જલં ચ બિભર્તિ ન ઘટો ન મેઘ. નારિયેલ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ની જે નવી સ્વાધ્યાયન પોથી આવી ચૂકી છે 2024-25, તેમાં ભાગ નંબર 1 અને ભાગ નંબર 2ના તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અને તેમની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, તેમના પણ તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 25ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.